આજે આ કામરૂ દેશના રાજાએ ભગવાન શિવજીને સ્થાપના કરી છે, પાર્થિવેશ્વરની એની પૂજા કરે છે. પેલો રાક્ષસ ભીમ આવ્યો છે અને એ ભીમે તલવાર મારી છે પેલી પાર્થિવેશ્વર શિવલિંગ ઉપર. ભીમે તેનું તપ તોડવાનો પ્રયાસ કર્યો, પેલી શિવલિંગને તોડવા જાય અને એ જ સમયે ભગવાન શિવજી એ પાર્થિવેશ્વરમાંથી પ્રગટ થયા છે. રાજાએ ના પાડી પેલા ભીમને કે હે ભીમ, આ રેવા દે, આ ભગવાન શિવ છે. છતાં પણ એને તલવાર મારી. ભગવાન ત્યાં પ્રગટ થયા છે શિવજી. બન્યું એવું, શિવ અને ભીમ વચ્ચે ભયંકર યુદ્ધ થયું છે. નારદજીએ પ્રાર્થના કરી અને એ સમયે ભગવાન શિવજીએ હુંકાર પ્રગટ કર્યો છે અને હુંકાર રૂપીમાંથી એક અસ્ત્રથી સૈનિક નીકળ્યા અને ભગવાન શિવજીએ અને એ સૈન્યએ આ ભીમ અને એની પત્ની સહિત બધા જ સૈન્યને, ભીમના સૈન્યને ભગવાને ભસ્મીભૂત કરી નાખ્યા છે. દેવો અને ઋષિવરોએ પ્રાર્થના કરી ભગવાન શિવજીને કે હે પ્રભુ, તમે અહીંયા વસવાટ કરો. અને ત્યારે ભગવાન શિવજીએ ત્યાં વસવાટ કર્યો અને એ જ્યોતિર્લિંગનું નામ પડ્યું છે ભીમેશ્વર મહાદેવ, ભીમાશંકર જેને આપણે કહીએ છીએ. ત્યારબાદ સાતમા જ્યોતિર્લિંગ છે કાશી વિશ્વનાથ મહાદેવ, એની કથા આપણે સાંભળેલી હતી. સૌ પ્રથમ ભગવાન શિવે પ્રકૃતિ પુરુષ ઉત્પન્ન કરી થવાની ઈચ્છા થઈ ભગવાન શિવજીને. આ સૃષ્ટિ ઉપર કાંઈ હતું નહીં ત્યારની વાત છે. અને ત્યારે ભગવાન શિવજીએ બ્રહ્મા અને વિષ્ણુ, ભગવાન વિષ્ણુ અને ભગવાન બ્રહ્માને પ્રગટ કર્યા છે અને એમાંથી જ એક ભગવાન રુદ્રનું અદ્ભુત રૂપ પ્રસન્ન થયું છે. ભગવાન શિવજીએ આજ્ઞા કરેલી ને નારાયણે સૃષ્ટિનું આખું સર્જન કર્યું છે.
અને ત્યારે ભગવાન શિવ અને શક્તિ આ કાશીમાં જઈ અને વસવાટ કર્યો છે અને ત્યારથી એને કહેવાનું છે કાશીના વિશ્વનાથ મહાદેવ. ભગવાન બ્રહ્માજીની નારાયણની પ્રાર્થનાથી ભગવાન શિવજીને કહ્યું કે હે પ્રભુ, કદાચ આ સૃષ્ટિનો પ્રલય થઈ જાય ને તો પણ આ જે સ્થાન છે એ કોઈ દિવસ જવું ન જોઈએ. ભગવાને કહ્યું તમે ચિંતા ન કરો, હું વિશ્વનો નાથ છું અને આ કાશીમાં આવ્યો છું, કાશી નગરીને કાંઈ નહીં થવા દઉં. ભગવાન ત્યાં વસવાટ કરે છે, કાશી વિશ્વનાથ મહાદેવ બન્યા છે. અદ્ભુત કથા છે ભગવાન શિવજીની. ભગવાન શિવ કહે છે અતિ ગુપ્ત સ્થાન હોય ને, આપણે તો એટલું જ સાંભળ્યું છે કે ભગવાન કૈલાસમાં રહીએ, ભગવાન હિમાલયમાં રહીએ, પણ વધારેમાં વધારે ભગવાન રહેતા હોય ને તો એ કાશી વિશ્વનાથમાં રહેતા હોય છે, કાશી નગરીમાં રહેતા હોય છે ભગવાન મહાદેવ. અતિ ગુપ્ત સ્થાન છે કાશી. મેં કહ્યું હતું ને કે આપણો અંત સમય મરણનો જો સુધારવો હોય તો આપણે બીજે કાંઈ નહીં, કાશીમાં વયું જવાનું. આપણા ગુરુજનો કહે કાશીનું મરણ છે ને બહુ શ્રેષ્ઠ છે. કાશીનું મરણ શ્રેષ્ઠ છે, અદ્ભુત છે. જો કાશી વિશ્વનાથના દર્શન ન કર્યા હોય તો એના દર્શન ચોક્કસ કરજો.